કે ગાયમાં મોબાઈલ હોય તો. હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. Welcome to new vlog. Good morning બધાને અને આપણે નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે આપણા યુટ્યુબ ફેમિલીનું. તો
અમે આજ તો દાસારામ બાપાના દર્શન કરવા જઈએ પછી.
કોણ જાય? તમે બધા જાય, એ બધા જાય અલગથી.
હા, એટલે હા, તમે અલગ જાઓ તો
મેં વાત કરી હતી ને બાલાગામ જઈને પછી છે ને અલગ અલગ જેને પ્લેસીસ છે ત્યાંના હું વિડીયા બનાવીને મૂકી, કેમ કે બાલાગામથી જે જોડાયેલા હોય ને બહાર રહેતા હોય ને તો મજા આવે જોવાની.
કોનાળી બાપે જાઓ.
અહીંના એના ગામડાની વતનના ઘણા જોઈએ એટલે તે પછી એને લીધેથી અને આપણે લીધેથી આપણે જોયા હોય તો એ જોઈએ.
હા, જોવાનું સાચી વાત છે.
મને અહીંયા જાઉં અને બતાવીશું બધાને. તો ક્યાં જવું ભાઈ? ક્યાં જાઉં?
ભાઈ ક્યાં જવું? કોનાળી બાપે જવું
ક્યાં જવું?
કે વાહન દેવી જવું કે
કરણભાઈને ખબર હોય ક્યાં જવું હોય તો.
કરણભાઈ?
હોનાળિયા બાપે જાઉં. હોનાળિયા બાપે કે વાહણ જઈએ, બે ઠેકાણે, બેમાંથી એક ઠેકાણે અત્યારે જાઉં.
વાહન દેવી વે જઈ આવે, તમારી ગાડી છે એટલે અહીંયા ત્યાં માતાજીનું દર્શન કરાય, પછી બેહાય બે કડી બધીમાં અહીંયા ત્યાંનું વાતાવરણ આપણે જોઈએ તો મજા આવે.
એ વિડીયોમાં બને. ઓકે, તો આગળ જાઉં આપણે. તું તો જઈ આવી ને?
હા, હું તો અહીંયા જઈ આવી, અહીંયા નથી સત્તા બેઠી
અમે તો અહીંયા પેલા બહુ જતા હતા, માન બધા હોય ને તે એમાં બધા ભેગા મને બધા જતા હોય અહીંથી. ઓલું નતું ખબર હોય તો ભાઈ આવતો એમ તું આવતો હતો, તને નહીં ખબર હોય.
અભી આ આવતો એ
ટોપી હોય એની માનો બધી ભાત ને કીધું ત્યાં પસડાવવાનું એવું.
જિંદગીને.
કોઈ હાલો વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો, જોતા
હાલો, મારી ગાય જોતી હોય તો ગાયને કહી દીજે.
બાલા જુનાગઢ ગાય આવતી ને વાસળી બિસાડી.
જુનાગઢ બધા વીડીને કહો કે મારી ગાયને રોટલી દીજો હો, એક રોટલી પણ નાખજો મારી ગાયને.
વાહ, જુનાગઢ આવતી હોય ને
એક કામ કર્યું હતું મમ્મી, એને ઓલા મેટાડોરમાં ભેગી બેહાડી લીધી હતું.
હમ હા, મને તો એમ થતું
એને ભેગી બેહાડી લેવાની જરૂર હતી. કામ પૂછે એ લઈ આવવાની
હા.
ભલે બહુ ભાઈ
જરૂર હતી.
એટલે આ લઈ આવ્યો ચાલે તો આમ એવડી લેતી જરાક એવડી આમ વ્યવહાર નહીં પડતી.
હતી ઓલી સફેદ કલરની હતી ને તો એવડી કડી જતી. એને મેટાડોરમાં બેસાડીને અહીંયા લઈ આવી હતી ને અહીંયા રાખે તો રોટલા બોટલા ખવડાવે જ ને મોટી કરે.
એમાં એમાં કઈ હંભાઈ એમ નતું બેન, હંભાઈ એમ હોય તો મારે કેમ ત્યાં ઉપાડવી ને કેની ઉપર ઉપાડવી?
પણ એ તો ડીકીમાં બેસી જત કાબુ
હા,
એટલે સ્પેશિયલ વાહન દેવી.
એટલે કર્યું તો હાલે તો લઈ આવ્યો હોત ને. ઝીંકી ક્રિયામાં હતી
ડીકીમાં બેહાડીને લઈ આવે જ ને અહીં રાખી દેત આપણે.
આગળ એ આગળના ઓલામાં ડ્રાઈવર રાખતો અહીંયા ચોરાને ટાળી દે રસ્તામાં.
ડ્રાઈવર.
ઈ અમે
નીકળી ગયા આપણે અને જો આપણે આવી રીતના ભાઈ ગામ કે દેહી વાલા
દેશી કૂતરા હોય ત્યાં તો
જા હે ને કા
મજા આવે.
ક્યાં
હા ભાઈ, જાવું અહીંયા વાહણ દેવીએ જવું કાં આપડે?
આપણે અહીંથી છે ને જવાનું તો તું ક્યાંનું સમજ્યો?
અરે મને એમ કે આપડે ઓલી બાજુ જવાનું છે.
ના ના ના, હવે એ તો બામણા રોડ આવ્યું ને. અહીંથી નાઇટમાં ચાલુ કર્યો છે આપણે, જોયો હોય તો વિડીયો.
આ જ જગ્યા હતી જો.
ના, ઓલો બંગલો નાઇટ વાળો, એ વાત સાચી.
આ સાઈડ નો ને
વાહ, ગેટે એન્ટ્રી થઈ ગયા. ગેટ નું નામ શું છે? મિત બોલી દે ફટાફટ.
બાલાગામ ગેટ છે ભાઈ. હવે
હા
ગેટ ના નામ હોય કઈ?
હા હોય હો. નો હોય ભાઈ.
જય આંબેડકર વાળી ગેટ.
હા ભાઈ, નો હોય એ તો વાત છે, આ નો હોય.
હા, હોય જ ને.
એ આ સિટીઓમાં હોય, બાલાગામમાં એક બાલાગામ ગેટ હોય.
ના હોય. હવે આપણે બામણા રોડ પર એન્ટર કરી ગયા. બામણા રોડ પર તેને સીધે સીધે જવાનું છે.
જય બામણા.
જ્યાં લેખું બામણા છે જુનાગઢ.
અરે નો દેખાણું.
જુનાગઢ જઈએ.
હા, હવે આમ જો વ્યૂ કેમ છે ભાઈ?
અરે કઈ નો ઘટે.
આ વ્યૂ જવું હોય ને તો ગામડામાં આવવું પડે ભાઈ.
મંદિર છે.
જો ગાઈસ, કેમ બાકી અત્યારે જો આ આ હલાદ દેખાય અને એમાં અહીંયા પાણી આ બતાવી દે.
ભેંસું ચરે.
આ જો હાંજ વાળી જગ્યા આપડી.
નાઈટ વાળી જગ્યા હે આ.
બહુ બહુ વધુ પાણી હતું.
એ એમ તો છે હો, એવું નથી આવે કે નથી. આમ જો,
હા, બ્રહ્મા જ રીજો. જો એક કબૂતર મરેલું હતું પાણીમાં.
હમ
વિશાળ ક્યારે આવવાનું ફરવા બે પંદર
સીન તો સ્ટ્રક્ચર તો અહીંયા એવું બનાવ્યું. જો સાઈડ મારે. હા હા ભાઈ, બધી સાઈડ એક એક ગોડાઉન છે, બધી સાઈડ
પાણી પાણી આવે ને ઝાડવા બહુ વાવો,
એ જ વાત છે ને.
હવા નોખી નાખે ને
ગામડામાં બધા જોઈએ, ગામડામાં આવ્યું હોય, ગામડામાં લોકો ઉતારે ને ગાઈસ, એટલે એ રિએક્શન આવે આવે ને આવે. કે આ કોણ ન્યૂઝ વાળા આવ્યા એમ યાર. એટલે વ્લોગિંગ નું હજી ગામડામાં એટલું હોય ને ઉત્પાદન નથી થયું.
દેશી કપ. હા, હું નથી થયું હે, અમને બધી ખબર પડે હો.
એમ નહીં, આપડા ઓલા રોહિલાને વધારે મોટા હોય ને ખબર પડે ને કે આ વસ્તુ જો અત્યારે કામ ચાલુ છે આમ
હા, રોહિલાને બહુ ન ખબર હોય, બાકી જોવાની નહીં.
આમ જ. હે ભાઈ, અત્યારે કામ હાલે છે.
તમારે એક બટકા કે તમારે મજા છે. એ કેતા છે.
ભાઈ,
ફાઇનલી ગાઈસ,
જો આપણે કાલ અહીંયા ઊભા હતા, યાદ હોય તો બ્લોકમાં આવ્યું આ વાસણદેવી શક્તિપીઠ.
જો અહીંયા ઝૂમ કરીને બતાવી દો, વાસણદેવી મંદિર નું છે. How are you guys? Finally બે સાઈડ કેવું આખું લુક્સ લાઈક ફૂલ નેચર.
જો આ ફૂલ આખા એમાં પાણી ભરેલું છે.
અરે એ તો ઠીક છે થોડો અટપટો હે. આ સાઈડ ખેતર હે ને આ સાઈડ જો આ બધી હારીઓ બાંધીને બહુ રાખ્યું.
હારી બાંધીને તો રાખવી પડે ને.
જો જોઈ લે આ સાઈડ વ્યૂ કેમ, વ્યૂ કેમ
ગામડાની મોજ કલે જાઓ અહીંયા આવો તો ખબર પડે.
અહીંયા આવો.
આ બાલા ગામની મોજ છે.
આમાં મજા આવે ને આમ હાંકવાની તો.
જો સામે મંદિર ઝૂમ કઈ મંદિર છે.
આમાં હાંકવાની કે કઈ મજા આવે ખબર? ગાડું હોય ને તો આપણે ગાડામાં નતા જતા પેલા.
હું કેતો તો ખરા, હાલો ગાડી લઈ.
બાપા એ ગાડું
ઓય આ ગાડું હોય એ રે તે.
ગાડું ગાડું.
બાપા હાંકતા હોય ને આપણે બેઠા માટે. જો અહીંયા ભેંસ ઊભી રહી ગઈ છે.
ભેંસ નું બચ્ચું પણ ભેરું લાગે.
હા જોઈ કે આવો,
આવો
હા જોઈએ કે આવો પધારો, આવો પધારો મોજમાં.
મોજમાં ને એમ કે જલસો થઈ ગયો ભલા.
તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા આપણે. હાલો મીતભા ક્યાં આવી ગયા?
હા
ના હા પાણી પાણી જરાક.
હવે કરો.
બોલા
વાસંગ દેવીમાં મંદિર જો અહીંયા લખેલું છે, માં ઝૂમ કરીને બતાવે વ્હાઈટ કરી રેડી. અને અહીંયા જો અહીંયા મંદિર નાના નાના છે આ સાઈડ. અને મારા વાળ વિખાઈ ગયા છે એકચ્યુઅલી.
એકચ્યુઅલીમાં આને વાસણ દેવી નું મંદિર કહેવાય, પણ આમાં ગામડામાં હે ને વાસણ દેવી નું મંદિર
અહીંયા પહેલેથી આવેલો, પહેલે બધા એમ કે એટલે આપણે એમ કહીએ.
હાલ્યો પાણી
પાણી પી નાખીએ જટ, પોઝ કરી દે.
હવે.
આપણે દાડમ બાપાનું મંદિર નહોતા ગયા ખબર હોય તો? અહીંયા છે.
હા, એ આપણે દાયડા બાપાનું મંદિર હે. બે બે મંદિર છે ટૂંકમાં.
આપણે વાં ગયા હતા ત્યારે દાડમ બાપાનું મંદિર જ ગયા હતા. લોગ ઉતાર્યો ને પેલા પછી અહીંયા
બે બછડા હે, છોટે છોટે નન્ને મુન્ને બચ્ચે.
અને વાં એની મમ્મી,
ક્યુટ.
એલા પણ તને કેમ ખબર એની જ મમ્મી છે? હા એ યાર,
એ મીત કે મીત કે તને કેમ ખબર કે એની મમ્મી છે? ઈ નહીં પણ જો આ છે સો ટકા.
એટલે ઈ નહીં કેમ ખબર? આ તમે એક તો હે ને નબળી વાતો કરી.
એને પણ મોજ છે હો ભાઈ.
એ મમ્મી હે ને.
આવે જાવ પણ
હા, મંદિર એમ બનાવ્યું
જય હો વાસણદેવી માં મંદિર. જો અહીંયા બધું છે ને, જો ડિટેલમાં થોડુંક લખેલું છે.
કોણ એમ બધી ફાળો ને બધી નહીં લખ્યું, બાકી એ લખ્યું હોય.
છે જો અહીંયા મેન લખેલ છે ને મુંબઈ, એટલે ત્યાંથી બધું આમાં હે ને સપોર્ટ બધું આપતું હોય ને બધું હોય એવું છે.
હમ
ને હનુમાન બાપા, આ સાઈડ ગણપતિ બાપા. ગમે મંદિરમાં આપણે જઈએ હનુમાન બાપા ગણપતિ બાપા બે આમ હોય જ, સાઈડમાં તો હોય, આ બાજુ આ બાજુ.
અંદર
બરોબર.
મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિનું હતું ને ત્યારે એનું હોય છે મને લાગે છે ત્યારે.
એમાં ફાળો આપ્યો હોય ને એ એકોતેર હજાર નો આ મૂર્તિના દાતા, મૂર્તિ બનાવવાનો ફાળો આપવાનો.
હા, આ બધું બાલાગામ. વાહ,
અરે પણ નજારો તો જો.
લુક એટ the વ્યૂ.
સાઈડમાં મૂર્તિ બધી છે. આ જૂનું મંદિર છે ને બહુ.
ક્યાં મને લાગે?
હા, તો અત્યારે એવડું થયું.
હા, જો
અરે હા, હમણાં પ્રોગ્રામ હતો ને એનો જ હતો.
હા, હો સો ટકા નવું બનેલ જ છે. જો અત્યારે કામ કેવું કર્યું, કોતર કામ.
ખતરનાક.
આ જૂની મૂર્તિ છે.
આમાં એમ જ છે, જો ઘોડા છે.
અરે પણ આ એ શું છે? પરમ પૂજ્ય શ્રી મનગર બાપુ
પરમ પૂજ્ય શ્રી માનંદ બાપુ. આ જો સિંહ જો સાઈડમાં.
સમાધિ લીધેલી છે બાપુએ.
હા, એમ જ છે કદાચ સમાધિ સ્થાન.
મંદિર બન્યું હો ભાઈ ખરેખર.
તો આપણે દર્શન દર્શન કરી લીધા ભાઈ. ગાઈઝ, જબાન ફીસલી ગઈ થોડી. મેં અહીંયા આવતો રહે. દર્શન દર્શન કરી લીધા અને હવે મને લાગે વહેલું આવી, મને લાગ્યું હતું કે લેટ થઈ ગયા અહીંયા આવી વીડિયો ઉતારવામાં. તો હજી ટાઈમ છે અમારી પાસે, એટલે કદાચ એક વીડિયો અમે ઉતાર લે. હું વાહ ઓનડીએ બાપેનો ઓનડીએ બાપે ટાઈમ છે હજી, એટલે એ વીડિયો અલગથી આવી છે, જોવાનું ભૂલતા નહીં.
હે હાલો
અને વિડીયોમાં આપણા હજી બી કન્ટિન્યુ રહેજો, હજી આપણે જવાનું છે જરાક. તો સારું, આપણે દર્શન કરી લીધા અને મસ્ત મજાનું જો આખું નેચર છે આમ જોરદાર, અને અમને તો મજા આવી ગઈ ભાઈ.
ભાઈ ઇતિહાસનો પ્રેમી છે.
જો અહીં
જો આ ચાર ઓલા શું આ શિવલિંગ આ શિવલિંગ
મંદિર, એમાં બધા મા વાસંગ દેવી શક્તિપીઠ બાલાગામ. આ કદાચ ગૂગલ મેપમાં આપણે સર્ચ કરીએ ને તો એમાંય મળી ગયા જોવા. પછી અહીંથી લોકેશન ગોતીને આવતું રહેવાનું, બરોબર ને ભાઈ?
ઓલું જાળવું જો એક નંબર.
ક્યાં
વાહ વાહ, પાછા
એટલે ઓ હોય કેમ બાકી આમ જો ભાઈ,
ખતરનાક.
એમાં ગાઈઝ આજ વિડીયો જે લોગ ઉતરો ને આપણે ભાઈના ભાઈ ભાઈના મોબાઈલમાં ઉતરો અલ્ટ્રા એચડીમાં, એટલે એમાં કંઈ કેવું જ ન પડે.
અમિત ભાઈ અહીંયા સ્કૂટી લઈને બેહી ગયો.
હું સ્કૂટી પણ શીખે ગયો કાલ સાંજે.
એટલે તારે આંકવી આજ. બાકી અહીં માહોલ છે ફરતી સાઈડ એવો કે આપણે આમ એમ ન થાય કે ભાઈ ભાગીએ.
જવાનું મન નથી થતું.
આવી રીતનો અનુભવ કરવો હોય ને તો ગામડામાં જ આવવું પડે, બરોબર ને?
બરોબર બરોબર. અમે તો જો ગામડામાં જ છે એટલે વાંધો નહીં.
અને આ સબસ્ક્રાઈબ કરી નાખજો.
જેવા ચેનલ તો કોકને જો નડ્યું નથી, ઉખડી નાખ્યું બધા.
ક્યાં હાલા કોણ છે? તો છે ને આ સંત શ્રી માનંગર બાપુ નો ધૂણો, અહીંયા ધૂણો આવેલો છે. અને આપણે અહીંથી પહેલાં તો છે ને એન્ટર થવાનું. આ જે આપણે આડે આવ્યા ને રોડે ડાયરેક્ટ બામણા રોડવેથી સાઈડમાં જ એક બોર્ડ મારેલો છે. પછી અહીંયાથી રસ્તે ડાયરેક્ટ આવો, ખેતર જેવું આવે એમાં, એટલે એ રસ્તો જ છે, એટલે આપણે સમજાઈએ. પછી જાય બધી આવી રીતે મંદિર છે અને અહીંયા સાઈડમાં જ મંદિર ને અહીં ધૂણો આવેલો છે, શ્રી માનંગર બાપુનો ધૂણો, બરોબર ને?
બરોબર.
બાકી અહીંયા જો કામકાજ ચાલે ખેતરમાં અત્યારે. અમને તો મજા આવી ગયો અત્યારે અહીં, કેમ કે નેચર જ એવું છે, એમાં કંઈ કેવું જ ન પડે. અને ઓલો મિત જો શું કે
તો બાજુ ગાડા ત્યાં બેઠો બેઠો.
આવે ચાલા અહીંયા. જો અહીંયા માનગર બાપુનો ધૂણો છે, અહીંયા તલવાર અને આ છે ધૂણો અહીંયા.
ભાઈ સાવી લઈ લેતો.
આમાં તો છે ને પાણી ભર્યું યાર અત્યારે, આમ જોવું હોય તોય આ પાણી છે. તમને જો આ જો સાઈડમાં જો દિવાલે, એટલે ત્યાંથી વર્તાઈ જતું હોય છે કે આ પાણી એ સાઈડમાં દેખાતું હોય છે. એટલે આમાં પાણી ભરેલ છે તો ચાલો વર્ષા પાણી ભરાતું હોય છે ને મેં અહીંયા ભાઈ ખેતરમાં, તો અહીંયા મને લાગે આ છલકાઈ રહેતું છે.
હા હો,
જો અહીં લગી જો અહીં બતાઈ જા, આ સીડી છે ને મને લાગે આખું ભરેલું હોય છે.
હા,
ના મિત્રે જો અત્યારે મસ્ત સ્ટાઇલ કરી છે પેન્ટમાં.
છપરી બની ગયો થોડોક.
છપરી નથી બની ગયો. જો આલ્યો, જોઈ લ્યો તમે જોવું હોય તો.
જો આવી રીતે જો અહીંયા પછી ધૂણામાં અહીંયા બધી હવા બ્લેક બ્લેક આખું પાછું શૂટ થઈ ગયું બધું. જો લુકેટ મિતવી આજે મત કર્યું લાગે
મેં કઈ નથી કર્યું. તો છપરી શું?
મીત માંબો એ તો તું છે જ છપરી, કહેવાની જરૂર નથી.
એના મોઢેથી જ બોલી ગયા આજે. તો ગાઈઝ ફાઇનલી હવે જઈએ. મિત બે પેલા હું ચાલુ કરી દઉં, કેમ કે મિત કે મારે આંકવી કે ગાડી તો
મેં મારે આખું એમ નથી કીધું, હું ખાલી વારવાનું કેતો તો. હાલ આને મૂકી દયો, હાલ આપણે જઈએ.
હા, હાલો, કઈ વાંધો નહીં.
હાલો અમે ભાગીએ ભાઈ. ભાઈ તો આવીએ તારી રીતે, બરોબર?
જો હું ઓલું ગાડું આવે એમાં બેઠો આવી.
કાલ મળ્યા. હવે આમ જોઈ લે કેમ બાકી કેમ જોઈ લે ગાડાની મોજ.
હા, બેઇજ્જતી થઈ ગઈ અભયની.
આપણે હવે નીકળીએ પાછા આગળ હવે.
અભય કઈ કે અહીંયા આવી છે, પણ એ તો આમ વહી ગયા.
અને મસ્ત મજા આવે એવું છે, એટલે બાલાગામ આવો ત્યારે મસ્ટ વિઝિટ કરજો અહીંની વાસંગદેવી મંદિરે અને મોજ કરજો અહીંની નેચરની.
એકદમ શાંતિ.
હા, અમે પાછળ છીએ.
એ ભૂલી ગયો.
હા જો આ હમ
એ મી દેખ નોટિસ કર્યું, આ બ્લેક, આ શર્ટ બ્લેક બ્લેક, બધી વાત બધી બ્લેક બ્લેક,
હા બ્લેક જ છે.
આ બે
આજ ઓલી ભેંસ બ્લેક ને આ બસલું
બ્લેક,
મોજ ને બાકી
બ્લેક.
આ બધી બ્લેક. એ સમજો મારી પાસે આવ્યું.
આવ્યું એ તો અહીંયા આવ્યું.
હા મોજ, હા
હાથ નહીં પૂગે. હા પૂગી તો ગયો.
મોગી જાય ને ભાઈ, ગામડાની મોજ છે.
એ તો હામું માથું કરે એ
અલે
હાલો હાલો,
બટા મારતો નહીં. હા
એ માર તો નહીં વાગે.
હાલો.
જો ભાઈ, આ વસ્તુ આ વાત છે ને એ સિટીમાં નો આવે.
રેર છે બહુ.
હા, રેર રેર કેસમાં
એ આવા છે તેતર નો અવાજ છે ને, તેતર નથી એ.
જો.
શું છે આ?
હા, તારીથી
હજી એક વાર વન્સ મોર.
એ વન્સ મોર, વન્સ મોર.
હવે એ કે ભાઈ તમે
એ ના ના આવી છે, once more once more once more. હા તારીથી.
અરે પણ
આ તો પણ ઉડે હો ભાઈ, ડ્રીફ્ટ મારે.
એટલે કોઈ નહીં ગાઈસ, જો આપણે અહીંથી જઈએ, આ આ રસ્તો જતો હતો બેન મેન મેન બરોબર, અને અહીં બોર્ડ મારેલો છે. અને અહીંયા આવો ત્યારે એવું હોય તો આપણો વિડીયો જોઈ લીજો, એમાં હરંગ આ એમ જોઈએ તો બધું આપણે ડિટેલમાં કહી જ દીધું કે ક્યાંથી ક્યાં જવાય ને કેવી રીતનું છે બધું અંદર.
આવો તો કઈ મુંજાતા નહીં.
અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાડે વ્લોગ્સ ને અને આ બધા બેઠા નહીં. એટલે હાલો આપણે આગળ મળીએ, બરોબર. હાલા ભાઈ ભાઈ ગામબા કે દેહી બાલાક ને મોજ.
જો ગામડાની મોજ.
તમે પીપુણી ઉડાડી લ્યો પેલા.
જો ભેંસ ગાય મોજે મોજ.
અરે હું ગાલ મોજ ને કલેજા એક એક જલસો.
જલસો જ હોય ભાઈ બેહું ને યાર.
હાલો બેહું બેહું બધાય વહી ગયા. એટલીક વાર લાગે જાતા.
બાયપાસ પૂકી ગયા આપણે.
બાયપાસ તો ખબર.
બાયપાસ છે ને આપણે ત્યાંથી જવાય બામણા રોડ પર, બાય અહીંયા પડે. હારી કર દે.
એટલે જય હો જય હો.
તો
આ શું છે એલા મને કઈ
તો ગાય જો આ ખેતર અમારું
આ કેતર આ રોડ નો ન લેતો.
કાલ અમે ખરીદું, હજી કાલ જ આ ખેતર.
હાલો
તો ફાઇનલી ગાઈઝ આપણે બધું ફરીએ એવા વાસણ દઈએ મંદિરે દર્શન કરીએ એવા. અને ગયા બધા મારા મમ્મી ને ઈના ને બધા ગયા ને દાસાના બાપનું મંદિરે ગયા, અહીંયા બ્લોગ બનાવી છે ને એ બધું દર્શન કરશે ને એનો આ લગથી એ વિડીયો આવી છે. ને આપણે અત્યારે જાય બેઠા મસ્ત માહોલ.
આમાં જો અહીંયા પૂગ્યા ક્યાંક હોય રસ્તો ખબર છે નહીં ક્યાં હોય.
જો
પ્રમોશન કરી દઈએ વાલી બેન નું.
ના ના અહીંથી જવાય મટિયાણા, જાઓ મટિયાણા.